Welcome to ten minute English course. મને આશા છે આ દસ મિનિટનો વિડીયો પૂરો કર્યા પછી જે દસ શબ્દો આપણે અહીં ડિસ્કસ કર્યા છે, જે ડિસ્કસ કર્યા હશે, તેનો તેનો તમે રોજબરોજના કોમ્યુનિકેશનમાં ઉપયોગ કરશો, કેમ કે આનો ફાયદો તો જ છે, રાઈટ? તો આજનો વર્ડ છે અલો. એલો મતલબ કે મંજૂરી આપવી અથવા તો પરવાનગી આપવી. ઇંગ્લિશ ડેફિનેશન એવું કહે છે, to allow something to happens means to let it happen. કંઈક થવા દેવું અથવા પરવાનગી આપવી, કંઈક થવા દેવા માટે પરવાનગી આપવી એટલે કે અલાઉ. આનો વાક્ય પ્રયોગ કરીને જોઈએ તો having a ticket will allow you to enter the show. શું કહે છે? Having a ticket will allow you to enter the show. Ticket હોવાના કારણે તમને કાર્યક્રમમાં પ્રવેશ કરવાની મંજૂરી મળશે. આપણે એમ કહીએ છીએ ને ઘણી વખત કે ત્યાં જવું એ અલાઉ નથી. સિક્યુરિટી ગાર્ડ કહે ઘણી બધી જગ્યાએ, ઓફિસમાં કે ક્યાંય, કે ત્યાં પરવાનગી વગર જવું એલાઉ નથી. તો એ એલાઉ એટલે કે મંજૂરી આપવી અથવા તો પરવાનગી આપવી, રાઈટ? સેકન્ડ વર્ડ છે અનાઉન્સ. અનાઉન્સનો અર્થ થાય છે જાહેર કરવું. શું કહે છે? અનાઉન્સનો અર્થ થાય છે જાહેર કરવું. To announce something is to make it known. કોઈ વાતને જાહેર કરવી, બધા સમક્ષ રજૂ કરવી, તેના માટે ઇંગ્લિશમાં શબ્દ છે અનાઉન્સ. આ શબ્દને પણ આપણે અંગ્રેજી વાક્યમાં જો પ્રયોગમાં લઈએ એટલે તમને વધારે સારી રીતે સમજાશે. He announced his new idea to everyone. શું કર્યું? તેણે તેની નવી વિચારણા બધાને જાહેર કરી. He announced his new idea to everyone. તેણે પોતાનો નવો વિચાર, નવી વિચારણા, નવો આઈડિયા બધાને જાહેર કર્યો, રાઈટ? હી અનાઉન્સ એટલે કે જાહેર કર્યું. હું શું? His new idea to everyone. તેણે તેની નવી વિચારણા બધાને જાહેર કરી. થર્ડ વર્ડ છે, ત્રીજો શબ્દ છે બિસાઇડ. બિસાઇડનો ઇંગ્લિશમાં બિસાઇડને બિસાઇડનું ગુજરાતી થાય છે બાજુમાં. બાજુમાં આપણે જે કહીએ છીએ તેના માટે ઇંગ્લિશમાં વર્ડ છે બિસાઇડ. ઇંગ્લિશ ડેફિનેશન એવું કહે છે, when someone or something is beside you, they are next to you. તમારી બાજુમાં હોવું એટલે બિસાઇડ. એટલે કે જો કોઈ તમારી બિસાઇડ, આપણે એમ કહીએ કે આ મારી બિસાઇડ આ છે એમ, મતલબ કે એ તમારી બાજુમાં છે. અંગ્રેજી વાક્ય પ્રયોગ જોઈએ તો the two brothers stood beside each other. બે ભાઈઓ, ટુ બ્રધર્સ, એકબીજાની બાજુમાં ઊભા હતા. સ્ટૂડ એટલે કે ઊભા હતા, બિસાઇડ ઈચ અધર એકબીજાની બાજુમાં.
નેક્સ્ટ વર્ડ છે ચેલેન્જ. નેક્સ્ટ વર્ડ છે ચેલેન્જ, જેનો અર્થ થાય છે પડકાર. પડકાર, પડકારને ઇંગ્લિશમાં ચેલેન્જ કહેવામાં આવે છે. Challenge is something difficult to complete. કોઈ વસ્તુ કરવી મુશ્કેલ હોય એના માટે ઇંગ્લિશમાં આપણે ચેલેન્જ શબ્દ વાપરીએ છીએ. કરવું મુશ્કેલ હોય તેવી બાબત ચેલેન્જ કહેવાય. અંગ્રેજી વાક્ય પ્રયોગ જોઈએ તો It was a challenge to climb to the top of the mountain. શું કહે છે? It was challenge. શું? પર્વતના શિખર સુધી ચડવું એ પડકાર હતો. It was a challenge to climb to the top of the mountain. To the top મતલબ કે ઉચ્ચ શિખર, જેમ છેલ્લું શિખર એમ. ક્લેમ. ક્લેમનો અર્થ થાય છે દાવો કરવો. તમે કંઈક જાણતા હો, તમે એમ કહો કે મને સત્ય ખબર છે, તો હું એમ કહી શકું કે I know the truth, I have claimed the truth. હું દાવો કરું છું મને સત્ય ખબર છે, રાઈટ? જુઓ, To claim means to say that something is true. કોઈ વાત સાચી હોવાનું કહેવું એટલે કે ક્લેમ, રાઈટ? અંગ્રેજી વાક્ય પ્રયોગ જોઈએ તો He claimed to know the truth. તેણે સત્ય જાણતો હોવાનો દાવો કર્યો. શું કહે છે? He claimed to know the truth. Claim એટલે કે પહેલાં તો દાવો કરવો, ટુ નો the truth શેનો? સત્ય જાણતું હોવાનો. કન્ડિશન. કન્ડિશન મતલબ કે પરિસ્થિતિ અથવા તો હાલત. પરિસ્થિતિ અથવા તો હાલત, તેના માટે ઇંગ્લિશમાં વર્ડ છે કન્ડિશન. ઇંગ્લિશ ડેફિનેશન એવું કહે છે, The condition of someone or something is the state that they are in. શું કહે છે? કોઈની હાલત અથવા સ્થિતિ જણાવવા, દર્શાવવા કન્ડિશન શબ્દ વપરાય છે અથવા તો તેને કન્ડિશન કહેવાય છે. For example, the patient's condition was very good. દર્દીની હાલત ખૂબ સારી હતી. The patient's condition was very good. જુઓ, ખૂબ જ સારી હતી. કોની? પેશન્ટની. પેશન્ટ શબ્દ આપણે પહેલાં ડિસ્કસ કર્યો છે, ઓકે? તો આ તેનો બીજો અર્થ છે દર્દી તરીકે. કોન્ટ્રીબ્યુટ. કોન્ટ્રીબ્યુટનો અર્થ થાય છે ફાળો આપવો અથવા તો યોગદાન આપવું. ફાળો આપવો અથવા તો યોગદાન આપવું, તેના માટે ઇંગ્લિશ વર્ડ છે contribute. To contribute something means to do something to make it successful. કોઈ કામને સફળ બનાવવા માટે ફાળો આપવો એટલે કે contribute. To contribute something means to do something to make it successful. For example, we decided to contribute money to the new hospital. We decided, અમે નક્કી કર્યું. શું? નવા હોસ્પિટલ માટે પૈસા આપવાનો નક્કી કર્યું, નિર્ણય કર્યો, રાઈટ? કન્ટ્રીબ્યુટ એટલે કે અહીંયા વેચવું એમ, બધા થોડા થોડા જે પૈસા જે છે એ બધા પોતપોતાનો ફાળો આપે એ રીતે.
ડિફરન્સ. ડિફરન્સનો અર્થ થાય છે ફરક. ડિફરન્સ મતલબ કે ફરક, તફાવત. For example, a difference is a way that something is not like other things. બે વસ્તુઓમાં જે ભિન્નતા હોય તે ડિફરન્સ કહેવાય. A difference is a way, એ એ એ રીતથી, that something is not like other things, બીજા કરતાં અલગ હોય તે. હવે વાક્ય પ્રયોગ જોઈએ તો the biggest difference between the birds is their colour. પક્ષીઓ વચ્ચેનો સૌથી મોટો ફરક તેમના રંગમાં છે. The biggest difference, સૌથી મોટો ફરક જુઓ, between the birds is their colour, તેમનો કલર છે. અહીંયા તમે ચિત્રમાં જોઈ શકો છો, એમાં રેડ કલરવાળું જે પક્ષી છે તેનું ડિફરન્સ છે શું? Red colour. Divide, third word છે, સોરી, નેક્સ્ટ વર્ડ છે ડિવાઈડ. ડિવાઈડનો અર્થ થાય છે ભાગ પાડવો, રાઈટ? ભાગ પાડવો. To divide something is to make it into smaller parts. કોઈ વસ્તુને નાના નાના ભાગોમાં વહેંચી દેવું. એક આખી વસ્તુ છે તેને આપણે નાના નાના ભાગોમાં વહેંચી દઈએ, એનો અર્થ થાય છે ડિવાઈડ. એના માટે ઇંગ્લિશ શબ્દ વપરાય છે divide. For example, we divided the pizza. Pizza જે છે એની સ્લાઇડ્સ તમે ડિવાઈડ કરો તો એના માટે આપણે ઇંગ્લિશમાં જેવી રીતથી શું કહે, ગુજરાતીમાં જેવી રીતે ભાગ પાડીએ એમ કહીએ છીએ, તો ઇંગ્લિશમાં તેને ડિવાઈડ કહી શકાય, right? Divide, that we have divided the pizza. Next word is expert. એક્સપર્ટનો અર્થ થાય છે નિષ્ણાંત, રાઈટ? નિષ્ણાંત. An expert is someone who is very good at doing something. કોઈ કામમાં ખૂબ નિષ્ણાંત વ્યક્તિ એક્સપર્ટ કહેવાય. An expert is someone who is very good at doing something. કોઈ વ્યક્તિ કોઈ પણ કાર્યમાં ખૂબ જ નિપુણ હોય એ કરવામાં, તો તેના માટે એક્સપર્ટ શબ્દ વપરાય છે. આપણે કહીએ ને કે એ ઇંગ્લિશમાં એક્સપર્ટ છે, તે ડ્રાઇવિંગમાં એક્સપર્ટ છે, અથવા તો તે આ સબ્જેક્ટમાં એક્સપર્ટ છે એમ. The wizard મતલબ કે જાદુગર was an expert at magic. જાદુગર જાદુમાં નિષ્ણાંત હતો. The wizard મતલબ કે જાદુગર વોઝ એન એક્સપર્ટ, નિષ્ણાંત હતો, રાઈટ? શેમાં? તો કે જાદુમાં. તો આ જે દસ શબ્દો હતા તે આજે આપણે ડિસ્કસ કર્યા. પેલો આપણે અલો, મંજૂરી આપવા માટે અલો શબ્દ વપરાય છે ઇંગ્લિશમાં, તેની વાત કરી, એનું ડેફિનેશન પણ જોઈ અને તેનું વાક્યમાં કેવી રીતે પ્રયોગ કરીને યુઝ થાય છે એ પણ જોયું. સેકન્ડ વર્ડ છે અનાઉન્સ. અનાઉન્સનો અર્થ થાય છે જાહેર કરવું. અનાઉન્સનો અર્થ થાય છે જાહેર કરવું. બિસાઇડ મતલબ કે બાજુમાં. બિસાઇડ એટલે કે બાજુમાં, કે જેમાં બે ભાઈઓ સાથે બાજુ બાજુમાં બેઠા હતા તેનું એક્ઝામ્પલ જોયું. ચેલેન્જ મતલબ કે પડકાર, રાઈટ? ફોર એક્ઝામ્પલ, અત્યારે કોમ્પિટિટિવ એક્ઝામિનેશનમાં પાસ થવું એક મોટો ચેલેન્જ છે, મોટો પડકાર છે.
ક્લેમ, દાવો કરવો. ક્લેમ એટલે કે દાવો કરવો. ઘણા લોકો એવું દાવો કરતા હોય છે કે શું કહેવાય કે તે તો ગમે એમ કરીને પરીક્ષા પાસ કરી જ લેશે. He claim that he will qualify the exam, right? તેણે એવો દાવો કર્યો કે તે તો ક્વોલિફાય એક્ઝામ કરી જ લેશે. કન્ડિશન, જેનો અર્થ થાય છે પરિસ્થિતિ. કન્ડિશન મતલબ કે પરિસ્થિતિ. આપણે ઘણા મને એમ કહીએ ને કે એમની ફાઇનાન્શિયલ કન્ડિશન સારી નથી, મતલબ કે તેમની જે શું કહેવાય કે પૈસા ટકાને લઈને જેની સ્થિતિ છે સારી નથી. કોન્ટ્રીબ્યુટ મતલબ કે ફાળો આપવો, વહેંચવો. ડિફરન્સ, ફરક આપવા માટે, ફરક સમજાવવા માટે ડિફરન્સ વર્ડ યુઝ થાય છે. ડિવાઈડ મતલબ કે ભાગ પાડવો, એ પણ ખ્યાલ છે. અને દસ, એક્સપર્ટ. કોઈપણ વસ્તુમાં, કોઈપણ સબ્જેક્ટમાં નિષ્ણાંત હોય તેને ઇંગ્લિશમાં એક્સપર્ટ કહેવાય છે. Thank you, thank you very much. Please practice using one word every day. I mean, not one word but all these ten words. One word એ સેન્સમાં કે આપણે આ ઇંગ્લિશ શબ્દ તો જોઈ લઈએ છીએ, જાણી લઈએ છીએ, પણ તેને વાક્યમાં એવી રીતે પ્રયોગ કરવાનો કે ફોર એક્ઝામ્પલ બીજા બધા શબ્દો ભલે તમે ગુજરાતીમાં બોલો, પણ તમારે આવી રીતે એનો યુઝ કરવાનો છે કે તેની કન્ડિશન સારી નથી. ફોર એક્ઝામ્પલ એમ કહીએ કે પૈસા ટકે તેની પરિસ્થિતિ સારી નથી, તો તમને હવે આ ઇંગ્લિશ શબ્દ તમને ખબર પડી ગયો કે એના માટે ઇંગ્લિશમાં પરિસ્થિતિ માટે કન્ડિશન શબ્દ વપરાય છે, તો ત્યાં તમે આ વર્ડ સાથે એને રિપ્લેસ કરી દો કે તેની કન્ડિશન સારી નથી. તો આપણે બધા ભાઈઓ મિત્રો ભેગા થઈને થોડું થોડું કન્ટ્રીબ્યુટ કરીએ, થોડો થોડો કંઈક ફાળો આપીએ, આપણે કહીએ ને કે ટેકો આપીએ, એ રીતથી, right? So that is all for today. Thank you very much. Keep watching.